એક રાજની અંદર રાજા અને પ્રધાન બંનેને એટલી મિત્રતા કે રાજા વગર ઘડીએ પ્રધાનને હાલે નહીં, પ્રધાન વગર રાજાને ન હાલે, એવી ભાઈબંધી ને એવી મિત્રતા. એમાં એકવાર જંગલમાં શિકાર કરવા ગયા. શિકાર કરવા ગયા એટલે રાજા અને પ્રધાન શિકાર કરવા ગયા. એમાં રાજાને ખાપો વાગ્યો પગમાં, એટલે લોહી લુહાણ થઈ ગયા. એટલા લોહી લુહાણ થઈ ગયા એટલે લોહીનું પાટોડું ભરાઈ જાય એટલા લોહી લુહાણ થઈ ગયા. એટલે પ્રધાનજી એને મહેલમાં લાવ્યા. મહેલમાં લાવીને મલમપટ્ટી કરવાનું કીધું પ્રધાનને, મલમપટ્ટી કરો. એટલે મલમપટ્ટી કરતાં કરતાં પ્રધાનજીને દાંત આવ્યા. દાંત આવ્યા એટલે રાજાએ કીધું, કેમ તને દાંત આવે છે? એટલું વાગ્યું છે છતાં તને દાંત છે ને આવે? એ કે હું કાંઈ નહીં, કે હું તો એમ કહું છું કે ભગવાન જે કરે એ સારું કરે. અરે એ કે આટલું બધું વાગ્યું છે ને તોય ભગવાન કરે એ સારું કરે. એટલે કે રાજાને એમ થયું કે આ તો મારો મીઠો દુશ્મન કહેવાય, આની ભેગું એ કે હવે મારે ન જવાય, આને જેલમાં જ નાખી દેવાય. એટલે રાજા ક્રોધમાં આવી અને કોટડીમાં પૂરી દીધો. કોટડીમાં પૂરી દીધો અને રાજા પછી થોડાક દી થયા એટલે રાજા એકલા, થોડુંક સારું થયું એટલે રાજા એકલા શિકાર કરવા ગયા. શિકાર કરતાં કરતાં બહુ અઘોર જંગલની માલપા વયા ગયા. તો એમાં બાજુમાં નગર હશે, એમાં એને એ લોકોને એવી માનતા હશે, ત્યાંનું રજવાડું હશે, એને એ રીતની માનતા હશે કે અમારે દીકરાનો જન્મ થાય તો અમે નરબલી ચડાવીશું. તો એમાં પૂજારીએ કીધું હતું કે જાઓ, જે સામો મળે એને લેતા આવો, એને આપણે નરબલી ચડાવી દેવી. તો એમાં આ બધા સિપાહીઓ રખડવા ગયા હતા, રાજા ભટકાણા, તો સીધા એને ઉપાડી લીધા. એ કે હાલો, એ કે અમારા નગરમાં. એ કે પણ કેમ? એ કે હાલો, એ કે ત્યાં પૂજારીનું કામ છે. અને ત્યાં લઈ ગયા એટલે કીધું કે આ નરબલી ચડાવવાની છે. એ કે આ આવડા, એ કે પણ હું રાજા છું, એ તો જોવો. એ કે રાજા તારા મહેલનો, તારા નગરનો. એ કે આયા તો અમારે કે નરબલી ચડાવવાની છે અને અમને કીધું એ સામો મળ્યો એને અમારે નરબલી ચડાવવાની છે. તો આ રાજાને તૈયાર કરીને હાર બાર પહેરાવીને નવરાવી ધોવરાવીને એના દેવતા સામો ઊભો રાખી દીધો. અને જ્યાં સરો મૂકવાની તૈયારી કરી ત્યાં પૂજારી બોલ્યા કે જોજો, આ કે ખંડિત નથી ને, નકર નરબલી નહીં સ્વીકારે આપણા દેવતા, એ કે નરબલી નહીં સ્વીકારે. જોયું ત્યાં ખોલીને જોયું બધું, ત્યાં તો આ પાટો બાંધ્યો કે આ તો એ કે આને વાગેલું છે. એ કે પાટો ખોલો, કેટલુંક વાગેલું? એ કે આને તો ઘારું પડેલું. તો એ કે આ ખંડિત કહેવાય, કે આને છોડી મૂકવા, આ નો નરબલી ન હાલે એ કે. એટલે રાજા પાછા એ કે મારતા ઘોડે મહેલમાં આવી અને સીધા ક્યાંય કોઈને મળ્યા વગર સીધા જે પ્રધાનને પૂર્યો હતો ને એ કોટડીને તાળું ખોલી અને બધ ભરીને રાજા મળ્યા રોવા. એકાબીજા બધ ભરીને કે વાહ પ્રધાન વાહ, એ કે જે તે આ મને ન કીધું હોત તો એ કે આજ એ કે મારો વારો હતો, જો આ વાગ્યું ન હોત તો એ કે. અને એ કે પ્રધાનજી રાજાને જોઈને મળ્યા, ખૂબ રડવા મળ્યા. એ કે સારું થયું, એ કે ભગવાને આપણને જુદા પડ્યા. એ કે હું કહેતો હતો ભગવાન કરે એ સારું કરે. જો એ કે તમે ખંડિત હતા અને હું ભેગો હોત તો મારો વારો ચડી જાત, આ બેમાંથી એક આપણે ઓછા થાત એ કે, પણ ભગવાન જે કરે એ સત્ય કરે.